હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની શરૂઆત કરવાના છીએ, એટલે કે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેને સોલ્વ કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો, આપણે ડિટેલમાં અને સરળ ભાષામાં બંને પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. તો આપણે પ્રશ્ન નંબર એકની રકમ વાંચીએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. ચલો આપણે રકમ વાંચી લઈએ કે આપણને બિંદુ આપેલા છે જેના યામ છે માઇનસ વન અને સાત, અને બીજું બિંદુ છે જેના યામ છે ચાર અને માઇનસ ત્રણ ને જોડતા રેખાખંડોનું બે જેમ ત્રણના ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો અહીંયા આપણે ગુણોત્તરના યામ શોધવાના છે, એટલે વિભાજન કરે છે એના. તો તમને એનું સૂત્ર ખબર જ છે, આપણે આગળ ઉદાહરણના દાખલા ગણાવ્યા છે. તો ચલો અહીંયા આપણે ડાયરેક્ટ શોધી લઈએ કે જે આપણે બિંદુ શોધવાનું છે વિભાજન બિંદુ, એના આપણે એક્સ યામ માટેનું સૂત્ર શું છે તમને ખબર છે, દરેક તમે જાતે બોલો કે એક્સ બરાબર M one X two plus M two X one ભાગ્યા M one plus X two. તો અહીંયા જો એમ વન શું બનશે, ગુણોત્તર જે આપેલો હોય બે જેમ ત્રણ છે, એટલે કે એમ વન બરાબર બે બનશે અહીંયા, અને એમ ટુ બરાબર અહીંયા ત્રણ બનશે. એટલે કે એમ વન ભાગ્યા એમ ટુ ગુણોત્તર આપેલો છે બે જેમ ત્રણ છે, સમજણ પડી ગઈ? એટલે એમ વનની કિંમત બે અને એમ ટુની કિંમત ત્રણ છે. હવે અહીંયા એક્સ વન એક્સ ટુ શું બનશે? એક્સ વન છે અહીંયા આપણે ધારી લઈએ, ધારો કે અહીંયા જે પહેલું બિંદુ છે એ આપણું એ બિંદુ છે અને બીજું બિંદુ બી છે, એટલે કે એક્સ વન છે એ બિંદુ એનો એક્સ યામ અને એક્સ ટુ છે બિંદુ બીનો એક્સ યામ બનશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે એમ વન બે બનશે, એક્સ ટુ શું બનશે બિંદુ બીનો એક્સ યામ એટલે કે ચાર, પછી એમ ટુ કેટલા છે બે જેમ ત્રણનો ગુણોત્તર છે એટલે ત્રણ, અને એક્સ ટુ બનશે બિંદુ એનો એક્સ યામ એટલે કે માઇનસ વન. સમજ પડી ગઈ? હવે નીચે એમ વન અને એમ ટુનો સરવાળો એટલે કે બે પ્લસ ત્રણ, ઉપર જો બે અને ચારનો ગુણાકાર આઠ થશે, પછી અહીંયા ત્રણ અને માઇનસ વન તો ડાયરેક્ટ આપણે માઇનસ ત્રણ લખી શકીએ, નીચે ભાગાકારમાં પાંચ. હવે ઉપર જો આઠમાંથી ત્રણ જશે તો શું વધશે? ઉપર પાંચ વધ્યા અને નીચે પણ પાંચ, તો પાંચ અને પાંચ ઉડી ગયા તો ઉપર એક વધ્યા, તો આપણને જે વિભાજન બિંદુ છે એનો એક્સ યામ આપણને એક મળી ગયો. હવે આપણે વાય યામ શોધી લઈએ. તો ચલો આપણે સૂત્ર દ્વારા વાય યામ શોધી લઈએ. તો વાયનું સૂત્ર સેમ જ છે, ખાલી એક્સની જગ્યાએ વાય આવશે. તો વાય બરાબર M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. હવે તમને એમ વન એમ ટુ તો ખબર જ છે, બે જેમ ત્રણ છે એટલે કે એમ વન બે, વાય ટુ આપણે પછી લખીએ છીએ, વાય વન અને વાય ટુ, એમ ટુ ત્રણ છે અને વાય વન આપણે લખીએ છીએ, એમ વન એમ ટુ બે પ્લસ ત્રણ. તો આપણે વાય વન વાય ટુ લખી દઈએ ઉપર જોઈને. તો જુઓ વાય વન વાય ટુ શું બનશે? વાય વન એનો વાય યામ એટલે કે સાત અને વાય ટુ બનશે બીનો વાય યામ એટલે કે માઇનસ ત્રણ. વાય વન અહીંયા સાત બનશે તો આપણે વાય વનની જગ્યાએ સાત લખ્યા અને વાય ટુ આપણો માઇનસ ત્રણ હતો, તો આપણે લખી દીધા. હવે જો આપણે ગણતરી કરીએ તો બે ગુણ્યા માઇનસ ત્રણ તો અહીંયા માઇનસ છ આવશે, પ્લસ અહીંયા જો ત્રણ ગુણ્યા સાત તો ત્રણ સિત્તેર એકવીસ થશે અને નીચે ભાગાકારમાં બે પ્લસ ત્રણ તો પાંચ થશે. હવે જો માઇનસ છ અને એકવીસ તો એકવીસમાંથી માઇનસ છ જશે તો કેટલા વધશે? પ્લસ પંદર વધશે અને નીચે ભાગાકારમાં પાંચ. હવે જો પંદર ભાગ્યા પાંચ છે તો પાંચ તરી પંદર થાય, પાંચ પાંચ ઉડી ગયા, ઉપર ત્રણ વધ્યા. તો આપણને જે વિભાજન બિંદુ છે એનો વાય યામ આપણને ત્રણ મળ્યો. તો આપણો ફાઇનલ આન્સર આપણે લખી શકીએ કે જે આપણને વિભાજન બિંદુના યામ શોધવાના હતા એનો આપણને એક્સ યામ મળ્યો એક અને વાય યામ આપણને ત્રણ મળ્યો છે. તો અહીંયા લખી શકીએ કે અહીં માગેલ બિંદુના યામ કેટલા મળ્યા આપણને? એક અને ત્રણ, એટલે કે એક્સ યામ એક અને વાય યામ ત્રણ છે. સમજ પડી ગઈ? જો તમને પ્રશ્નમાં એ જ કીધું હતું કે ગુણોત્તરમાં વિભાજન કરે કરતા બિંદુના યામ શોધો, તો આપણે વિભાજન કરતા બિંદુના યામ શોધી લીધા છે. સમજ પડી ગઈ? આ તમારે કેવી રીતે, ધારો કે જો અહીંયા કોઈ રેખાખંડ છે, આ એ અને બી, અહીંયા ધારો કે પી બિંદુ છે એનું વિભાજન કરે છે અહીંયા બે જેમ ત્રણના ગુણોત્તરમાં, તો અહીંયા એ બિંદુના યામ હોય, બી બિંદુના યામ હોય અને તમારે પી બિંદુના યામ શોધવા હોય તો તમે આવી રીતે આ સૂત્રનો ઉપયોગ કરી શોધી શકો છો. અને જો તમને પી બિંદુના યામ આપેલા હોય તો તમે ગુણોત્તર શોધી શકો છો. આગળ એવો દાખલો આવશે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ હવે પ્રશ્ન નંબર બેની. તો પ્રશ્ન નંબર એક પૂર્ણ થઈ ગયો. હવે આપણે પ્રશ્ન નંબર બે સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે અહીંયા જુઓ, જે પ્રશ્ન નંબર એક હતો એ કે કેના જેવો છે? ઉદાહરણ છ જેવો છે. તમે ઉદાહરણ છ ફરીથી ગણજો અથવા અથવા તમે ઉદાહરણ છ ગણ્યો તો પ્રશ્ન એક તમે જાતે ગણી શકો છો. હવે જો આપણે પ્રશ્ન નંબર બે જોઈએ તો જો તમે જો ઉદાહરણ આઠ જાતે ગણ્યું હોય, એકવાર ગણતરી કરી હોય તો તમે ઉદાહરણ પ્રશ્ન નંબર બે છે તમે જાતે ગણવાનો પ્રયત્ન કરશો, પછી મારા સાથે તમારે ચેક કરવાનો છે. તો અહીંયા તમને શું આપેલું છે કે પ્રશ્ન નંબર બે બિંદુ આપેલા છે જેના યામ છે ચાર અને માઇનસ વન, અને બીજું બિંદુ છે જેના યામ છે માઇનસ બે અને માઇનસ ત્રણને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ મેળવો. આપણે ઉદાહરણ આઠમાં કૌંસમાં લખેલું હતું ત્રિભાગ એટલે કે શું? ત્રણ સરખા ભાગમાં વિભાજન કરે છે. તો અહીંયા ચલો આપણે તમને દોરીએ. ધારો કે આ જે પહેલું બિંદુ છે એને આપણે એ નામ આપી દઈએ અને બીજા બિંદુને આપણે બી નામ આપી દઈએ. તો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આપણે અહીંયા દોરીએ સરખી રીતે.
અહીંયા જુઓ, આપણે છેડાના બિંદુ છે એને આપણે રેખાખંડમાં એ અને બી બિંદુ નામ આપી દઈએ તો આ છેડા પર એ અને પેલા છેડા પર બી. હવે આપણને શું કીધું છે? ત્રિભાગ બિંદુ એટલે કે ત્રણ સરખા ભાગમાં વિભાજન થાય છે. તો અહીંયા જો એક બિંદુ હશે તો બે ભાગમાં વિભાજન કરશે. હવે ત્રીજું આપણે બીજું બિંદુ પણ જોશે તો બે બિંદુ દ્વારા ત્રણ ભાગ પડશે, એક એથી પી, પછી પીથી ક્યુ અને ક્યુથી બી, એમ ત્રણ સરખા ભાગમાં વિભાજન કરે છે. જો ત્રણ સરખા ભાગમાં વિભાજન કરે તો ત્રણેયનો ગુણોત્તર સરખો હશે, એટલે કે એક જેમ એક જેમ એક હશે. હવે આપણે ત્રણેયના યામ લખી દઈએ. તો અહીંયા એ બિંદુના યામ શું છે? જો ઉપર આપેલા છે ચાર અને માઇનસ વન. હવે જો આપણને શું કીધું? ત્રિભાગ બિંદુના યામ એટલે કે પી અને ક્યુના યામ તો આપણે શોધવાના છે, અને બી બિંદુના યામ શું છે? માઇનસ બે અને માઇનસ ત્રણ. તો હવે જો અહીંયા જે પી બિંદુ છે એ એ બીને કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે? તો આપણે જો એ તરફથી જોઈએ તો અહીંયા આપણે એ તરફથી શરૂઆત કરીએ ધારો કે, તો અહીંયા જો આ એક જેમ આ પાછળ બે છે, કેમ કે અહીંયા પી ક્યુ એક અને ક્યુ બી, તો કે એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે. જ્યારે આપણે પીની વાત કરીએ ત્યારે તમે ક્યુને ભૂલી જાઓ જો, પણ અહીંયા તમને ખબર છે કે આ બે ભાગ છે અહીંયા કોઈ, તો પી છે એ બીનું બે ભાગમાં વિભાજન કરે છે. તો ચલો આપણે લખી દઈએ અને પછી આપણે આગળની ગણતરી કરીએ. અહીંયા આપણે ક્યુ બિંદુને પણ લખી દઈએ સરખી રીતે. ચલો આપણે આગળની ગણતરી કરીએ. આપણે પી બિંદુના એક્સ અને વાય આમ શોધી લઈએ. તો ચલો આપણે શોધીએ અહીંયા કે બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે વિભાજન કરે છે. હવે જો એક જેમ બે છે એટલે કે એમ વન એક બનશે અને એમ ટુ બે બનશે. તો ચલો આપણે પી બિંદુને એક્સ અને વાય આમ શોધી શકીએ. તો અહીંયા આપણે પહેલાં એક્સ યામ શોધીએ, એટલે કે પી બિંદુનો એક્સ યામ ચલો શોધીએ. સૂત્ર તમને ખબર જ છે, M one X two plus M two X one ભાગ્યા M one plus M two. તો અહીંયા એમ વન કેટલો બનશે? એક જેમ બે એટલે કે એમ વન એક બનશે, એક્સ ટુ આપણે પછી લખીએ, એમ ટુ બે બનશે, એક્સ વન આપણે પછી લખીએ છીએ અને એમ વન એમ ટુ એક પ્લસ બે. સમજ પડી ગઈ? એક જેમ બે એટલે કે એમ વન એક અને એમ ટુ બે. હવે આપણે એક્સ વન અને એક્સ ટુ ક્યાંથી લખીશું? તો કે જો એક્સ વન શું બનશે? એ બિંદુનો એક્સ યામ, એટલે કે અહીંયા ચાર છે જુઓ, અને એક્સ ટુ શું બનશે? બી બિંદુનો એક્સ યામ, એટલે કે માઇનસ બે છે, તો આપણે લખી દઈએ માઇનસ બે. સમજ પડી ગઈ? હવે આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા જો એક ગુણ્યા માઇનસ બે તો માઇનસ બે થશે, પછી બે ગુણ્યા ચાર તો આઠ થશે, પણ પ્લસ આઠ થશે, નીચે ભાગાકારમાં એક પ્લસ બે ત્રણ થશે. તો ઉપર આપણને શું મળ્યું? જો પ્લસ આઠ અને માઇનસ બે, તો આઠમાંથી બે જશે તો ઉપર છ વધશે, નીચે ત્રણ વધશે.
છ ભાગ્યા ત્રણ તો ત્રણ દુ છ થશે, ઉપર બે વચ્ચે ત્રણ ત્રણ ઉડી ગયા. તો આપણને પી બિંદુનો એક્સ યામ આપણને બે મળ્યો. હવે આપણે વાય યામ શોધી લઈએ. તો ચલો આ સૂત્રનો ઉપયોગ કરી ખાલી એક્સની જગ્યાએ વાય આવશે, આપણે પી બિંદુનો વાય યામ શોધી લઈએ. તો અહીંયા આપણે લખીએ કે પી બિંદુનો વાય યામ, તો સૂત્ર કયું છે? M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. જો તમારે સૂત્રને યાદ રાખવું, તમે કેવી રીતે યાદ રાખવાનું છે? જો નીચે M one plus M two છે, ઉપર પણ M one plus M two જ છે, ખાલી એમ વનની જગ્યાએ વાય વાય ટુ અને એમ ટુની જગ્યાએ વાય વન, એટલે કે એકની જગ્યાએ બે અને બેની સાથે એક. તમને સમજ પડી કે આવી રીતે તમે સૂત્ર યાદ રાખી શકો છો, તમને ઇઝીલી યાદ રહી જશે, તમારે ગોખવાની જરૂર પડશે નહીં. આગળ આપણે લખીએ તો કે એમ વન એમ ટુ કેટલા છે? જો એક છે, વાય ટુ આપણે પછી લખીએ અને એમ ટુ આપણા બે છે, કેમ કે એક જેમ બેનો ગુણોત્તર હતો. વાય વન આપણે પછી લખીએ છીએ, નીચે M one plus M two એટલે કે એક પ્લસ બે. હવે જો વાય વન અને વાય ટુ કેટલા છે? જો એટલે કે એ બિંદુનો વાય યામ એ વાય વન બનશે એટલે કે માઇનસ વન, અને બી બિંદુનો વાય યામ એ આપણો વાય ટુ બનશે એટલે કે ત્રણ, માઇનસ ત્રણ છે, માઇનસ વન અને માઇનસ ત્રણ છે, વાય વન માઇનસ વન અને વાય ટુ માઇનસ ત્રણ હતા. સમજણ પડી ગઈ? હવે જો એક ગુણ્યા માઇનસ ત્રણ તો અહીંયા માઇનસ ત્રણ બનશે, પછી બે ગુણ્યા માઇનસ વન તો કે માઇનસ ટુ બનશે, અને નીચે ભાગાકારમાં ત્રણ છે એટલે કે એક પ્લસ બેનો સરવાળો ત્રણ થયો. ઉપર માઇનસ ત્રણ અને માઇનસ બે તો સરળ થશે, પણ નિશાની માઇનસની આવશે એટલે કે માઇનસ પાંચ ભાગ્યા ત્રણ. આ આપણને શું મળ્યું? પી બિંદુનો વાય યામ મળ્યો. તો હવે આપણે ફાઇનલ આન્સર લખી શકીએ કે અહીંયા પી બિંદુના યામ છે કયા? એક્સ યામ આપણને બે મળ્યો અને વાય યામ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ મળ્યો. ચલો લખી દઈએ કે પી બિંદુના યામ બે એટલે કે એક્સ યામ બે છે અને વાય યામ માઇનસ પાંચ ભાગ્યા ત્રણ છે. હવે જો આપણે પી બિંદુના યામ તો આપણે શોધી લીધા અહીંયા કે આપણને શું મળ્યા? બે અને માઇનસ પાંચ ભાગ્યા ત્રણ. હવે આપણે ક્યુ બિંદુના યામ પણ શોધવાના છે, કેમ કે ત્રિભાગ બિંદુના યામ એટલે કે જે ત્રણ સરખા ભાગમાં વિભાજન કરતા હોય એ બિંદુના યામ આપણે શોધવાના છે. તો આપણે પી બિંદુના યામ શોધીએ, હવે આપણે ક્યુ બિંદુના યામ શોધીએ. પણ અહીંયા જો ક્યુ બિંદુ કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરશે? તો કે ના. તમે જુઓ એ તરફ તમે શરૂઆત કરો તો અહીંયા એક ભાગ છે અને અહીંયા એક ભાગ છે, એટલે કે આગળ બે ભાગ છે અને પાછળ એક ભાગ છે, એટલે કે બે જેમ એકના ગુણોત્તરમાં વિભાજન કરશે ક્યુ બિંદુ. સમજણ પડી ગઈ? કેમ કે આગળ બે ભાગ છે સરખા અને પાછળ એક ભાગ છે, એટલે કે બે જેમ એકના ગુણોત્તર વિભાજન કરશે. સમજણ પડી ગઈ? તમારે કોન્સેપ્ટ ક્લિયર કરવો પડશે, ગોખવાની જરૂર તમારે નથી કે આવી રીતે આવો પ્રશ્ન પૂછાય તો એક જેમ બે પહેલાં લેવાનું અને પછી બે જેમ એક લેવાનું, તમે સમજીને જ તમારે દાખલો ગણવાનો છે. તો ચલો આપણે આગળ હવે ક્યુ બિંદુના યામ શોધી લઈએ. તો આપણે હવે શું લખીશું? અહીંયા જુઓ શું લખીશું કે બિંદુ ક્યુ છે, બિંદુ સરખી રીતે આપણે લખી દઈએ, બિંદુ ક્યુ એ રેખાખંડ એબીનું એ તરફથી બે જેમ એકના ગુણોત્તરમાં ગુણોત્તરમાં વિભાજન કરે છે. સમજણ પડી ગઈ? તો હવે આપણે ક્યુ બિંદુના એક્સ અને વાય યામ શોધી લઈએ. એટલે કે ક્યુ બિંદુનો એક્સ યામ બરાબર સૂત્ર બોલો તમે, M one X two plus M two X one, નીચે ભાગાકારમાં M one plus M two. તો અહીંયા હવે જો આપણે M one M two change થઈ જશે, તો અહીંયા બે જેમ એક છે તો એમ વન બે બનશે અને એમ ટુ અહીંયા એક બનશે. સમજણ પડી ગઈ? તો આપણે હવે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો એમ વન આપણે બે છે, એક્સ ટુ આપણે લખીએ છીએ, એમ ટુ એક છે અને એક્સ વન આપણે પછી લખીએ છીએ. નીચે M one plus M two, તો બે પ્લસ એક, નીચે સરવાળો તો સરખો જ રહેશે પણ ઉપર આપણે ચેન્જ થશે. તો આપણે X one X two find out કરીએ તો જો અહીંયા આપણે એક્સ વન એક્સ ટુ શું બનશે? એ બિંદુનો એક્સ યામ એટલે કે ચાર એ આપણો એક્સ વન બનશે અને બી બિંદુનો એક્સ યામ એટલે કે માઇનસ બે આપણો એક્સ ટુ બનશે, એટલે કે ચાર અને માઇનસ બે. ચાર છે આપણું એક્સ વન છે અહીંયા અને એક્સ ટુ હતું માઇનસ બે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. હવે બે ગુણ્યા માઇનસ બે તો માઇનસ ચાર થશે અને અહીંયા એક ગુણ્યા ચાર તો અહીંયા પ્લસ ચાર થશે, નીચે ભાગાકારમાં ત્રણ. હવે જુઓ માઇનસ ચાર અને પ્લસ ચાર તો એનો સરવાળો જીરો જ થશે, કેમ કે ચારમાંથી માઇનસ ચાર જશે તો જીરો ભાગ્યા ત્રણ. કોઈપણ સંખ્યાને આપણે જીરો વડે ભાગીએ તો એનો આન્સર જીરો જ આવે. તો અહીંયા આપણને ક્યુ બિંદુનો એક્સ યામ આપણને જીરો મળ્યો. તો ચલો આપણે વાય યામ શોધી લઈએ, ક્યુ બિંદુનો વાય યામ. તો ક્યુ બિંદુનો વાય યામ તો સૂત્ર બોલો તમે, M one Y two plus M two Y one ભાગ્યા M one plus M two. તો એમ વન કેટલા છે અહીંયા? જો હવે બે જેમ એકનો ગુણોત્તર હતો એટલે એમ વન બે બનશે, વાય ટુ આપણે પછી લખીએ, એમ ટુ એક બનશે, વાય વન આપણે પછી લખીએ અને M one plus M two એટલે કે બે પ્લસ એક. એટલે આપણે વાય વન અને વાય ટુ લખી દઈએ. હવે જો આપણે શોધ્યા હતા કે વાય વન શું બનશે, એ બિંદુનો વાય યામ એટલે કે માઇનસ એક અને બી બિંદુનો વાય યામ એટલે કે વાય ટુ બનશે માઇનસ ત્રણ, એટલે કે માઇનસ એક અને માઇનસ ત્રણ. વાય વન છે આપણું માઇનસ એક અને વાય ટુ બનશે આપણું માઇનસ ત્રણ. તો અહીંયા હવે જુઓ બે ગુણ્યા માઇનસ ત્રણ તો માઇનસ છ બનશે અને ઉપર જો અહીંયા માઇનસ પ્લસ વન ગુણ્યા માઇનસ વન તો માઇનસ વન બનશે, નીચે ભાગાકારમાં ત્રણ. હવે જો માઇનસ છ અને માઇનસ વન તો સરવાળો થશે પણ નિશાની માઇનસની આવશે, એટલે કે માઇનસ સાત ભાગ્યા ત્રણ. તો આ આપણને શું મળ્યું? ક્યુ બિંદુનો વાય યામ મળ્યો કે માઇનસ સાત ભાગ્યા ત્રણ. તો આપણે ફાઇનલ આન્સર લખી શકીએ કે આપણને ક્યુ બિંદુનો એક્સ યામ શું મળ્યો? તો જીરો અને વાય યામ મળ્યો માઇનસ સાત ભાગ્યા ત્રણ. તો ચલો આપણે લખી દઈએ કે ક્યુ બિંદુનો ક્યુ બિંદુના યામ, હવે યામ આવશે. ક્યુ બિંદુના યામ જીરો અને માઇનસ સાત ભાગ્યા ત્રણ છે. સમજણ પડી ગઈ? આવો તમને પ્રશ્ન પૂછાય પરીક્ષામાં, તમારે આવી રીતે ગણવાનો છે કે તમારે ગુણોત્તર જો ના આપેલો હોય, તમે હવે તમને કહે કે સરખા ભાગમાં વિભાજન કરી, તમને ખબર છે ગુણોત્તર પણ નથી આપેલો, યામ પણ નથી આપેલો, કેવી રીતે ગણતરી કરવી? તો તમારે રીતે ગુણોત્તર ફાઇન્ડ આઉટ કરવાનો છે અને પછી આવી તમારે ગણતરી કરવાની છે. તો અહીંયા આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે આપણે સંપૂર્ણ પૂર્ણ કર્યો. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.